ભરૂચ લોકસભા બેઠક આપને ફાળવવાના અહેવાલ કોંગીજનોની નારાજગી વચ્ચે કોંગ્રેસ કાર્યાલય ખાતે બેઠક મળી ભરૂચ બેઠક કોંગ્રેસને જ મળે તે માટેની માંગણી અને લાગણી ભરૂચ લોકસભા બેઠક આપને ફાળવવાના અહેવાલ અને કોંગીજનોની નારાજગી વચ્ચે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણાની અધ્યક્ષતામાં બેઠક મળી જેમાં ભરૂચ બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર ચૂંટણી લડે તેવી લાગણી અને માંગણી કરી હાઈકમાન્ડ ને રજૂઆત ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે મળેલ બેઠકમાં મરહુમ મહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ પણ ઉપસ્થિત રહ્યા તેઓ તેમજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણાએ આ મુદ્દે હજુ હાઈકમાન્ડ સાથે વાટાઘાટો ચાલી રહી હોવાનું જણાવી ભરૂચ બેઠક ગઠબંધનમાં કોંગ્રેસને મળે તે માટે કોંગ્રેસ અગ્રણીઓની ભરૂચ બેઠક પર કોંગ્રેસનો ઉમેદવાર ચૂંટણી લડે તેવી હાઈકમાન્ડને રજૂઆત કરાઈ હોવાનું જણાવી કોંગ્રેસ ઉમેદવાર જ ભરૂચ બેઠક પર લડશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો જો કે હાઈકમાન્ડનો નિર્ણય પણ માન્ય હોવાનું સ્વીકાર્યું બીજી તરફ કોંગ્રેસ અને આપ વચ્ચેના ગઠબંધન માં હવે અંતિમ સત્તાવાર નિર્ણય પર સૌની મીટ મંડાયેલી છે પણ હાલ તો કોંગ્રેસ કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે ત્યારે હાઈકમાન્ડના નિર્ણય બાદ ભરૂચ જિલ્લા કોંગ્રેસમાં શું પ્રતિભાવ આવે છે તે જોવું રહ્યું આ મુદ્દે ઉપસ્થિત ફૈજલ પટેલે પણ પોતાનો પ્રતિભાવ આપતા ભરૂચ બેઠકનો નિર્ણય હાઈકમાન્ડ પર છોડ્યો છે હાલ તો કાર્યકરોમાં ના મુદ્દે આક્રોશ જોવા મળ્યો હતો આજે જિલ્લા સંકલનના મહત્વના આગેવાની મીટિંગ બોલાવી છે હમણાં દરેક તાલુકામાં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખોએ હમણાં મિટિંગ બોલાવી છે ત્યાંથી કંઈક લેટર બી લખીને આવશે આજે જે ગઠબંધનમાં આપને સીટ હોય છે મીડિયામાં અને બધું ચાલી રહ્યું છે એમાં આ જિલ્લામાં એક ડેડિયાપાડામાં જ ખાલી વર્ચસ્વ છે સમગ્ર બીજા નવ ને બે અગિયાર તાલુકામાં કોઈ જગ્યાએ આપ દેખાતી નથી એમની ડિપોઝિટ ડૂલ થયેલી છે ત્યારે અમારા હાઈકમાન્ડને મેં ખડગેજીને બી લેટર લખેલા છે આગેવાનોને બી કઈ વીસ તારીખે લેટર લખેલા છે ચાર લેટર બધા આગેવાનો લાગણી સાથે તો જે આગેવાનો આવી નથી શક્યા છે સંકલનમાં ટેલિફોનિક એમને બી સંમતિ આપી દીધી છે એ બધાની લાગણી અને માગણી સાથે હાઈકમાન્ડને આજે અમે રજૂઆત કરીએ છીએ સંકલન મિટિંગ કરીને કે આ સીટ કોંગ્રેસની જ છે ને આટલા બધા મતદારો કોંગ્રેસને વરેલા હોય ત્યારે આ પરંપરાગત સીટ કોંગ્રેસ જીટીએમ છે આ વખત તો આ કોંગ્રેસને જ ગઠબંધનમાં કોંગ્રેસને જ ટિકિટ મળે અને કોંગ્રેસનો જ કેન્ડિડેટ લડે એવી લાગણી અમે બધા ત્યાં પહોંચાડી છે અને લોકોની લાગણી છે બધાની હું ખડગેજીને અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહને આ બધા વતી હું માગણી ત્યાં પહોંચાડું છું અને કોંગ્રેસ નો જ કેન્ડિડેટ આવે એવી અમે બધા ભેગા થઈને માગણી કરીએ છીએ મીડિયાના અહેવાલ પ્રમાણે જો વાત સાચી ધરે આમ આદમી પાર્ટીના ઉમેદવારને તો તમારું શું સ્ટેન્ડ રહેશે કોંગ્રેસ હજુ હાઈકમાન્ડ જે નિર્ણય લેતે હાઈ હાઈકમાન્ડ હજુ અમને જાણ કરી નથી પણ મને ચોક્કસ રાહુલજી પર અમારા શક્તિસિંહજી પર સોનિયા ગાંધીજી પર ખડગેજી પર પૂરો વિશ્વાસ છે અમારા પ્રભારી મુકુલ વાસનિકજી ઉષા નાયડુજી બધા સાથે ટેલિફોનિક પર વાત થઈ છે ને હમણાં લેખિત બી બધાની લાગણી હું પહોંચાડું છું ને મને એમની પર વિશ્વાસ છે કે કંઈક સારું કે નિર્ણય થાય તો પણ બદલવામાં ફેર વિચારણા કરવામાં અમે લોકો વિનંતી કરીએ છીએ અને ફેર વિચારણા થાય એવી અમારે બધાની લાગણી ને માંગણી પણ છે એ ઉમેદવાર હાઈ કમાન્ડનો નિર્ણય છે કે કોને ઉમેદવાર બનાવો ના અહીંયા ભલામણ થઈ નથી પણ ઉગેને ઉમેદવાર લોકસભા માટે જેને માગણી કરી એ લોકો હાઈ કમાન્ડ નક્કી કરશે કે કોને ઉમેદવાર બનાવવો Final final दिखे फाइनल થઈ ગયા બધી જે ચેન્જર ફાઈનલ હતા તમારો કેન્સલ થઈ છે દીકા. હજુ ફાઈનલ થ્યું નથી. અમારી લાગણીને માગી તો મને મને વિશ્વાસ છે મારા હાઈ કમાન્ડ પર કે ચોક્કસ પેર વિચારણા કરશે અને નિર્ણય બદલશે ને કોંગ્રેસ નોટ કેન્ડિડેટ આવશે એવો મને વિશ્વાસ મારા હાઈ કમાન્ડ પર છે. આજ હમ સબ બરુજ ડિસ્ટ્રિક્ટ કોંગ્રેસ કે ય સબ ઓર્ગેનાઇઝેશન મે પરમલ રજेंद्र Singh રાણાજી કે સાથ હમ યહા પેતે હે. પાકી સભી કાર્યકર્તા આયે હે. ઓર આજ એ જરૂરી દિન હે ક્યોકી मेरी जो टच हाईकमान से भी आज हुई है और मैं उनसे विनती करके आया हूँ कि ये कोई गठबंधन है जो अलायंस जो है आम आदमी पार्टी और कांग्रेस की बहुत ज़रूरी है डेमोक्रेसी डेमोक्रेसी के लिए ये मैं मानता हूँ और बीजेपी को हराने के लिए ये गठबंधन बहुत ज़रूरी है लेकिन मेरा ये भी मानना है जो मैंने हाईकमान को ऑलरेडी बोला और अभी भी बात चल रही है कि विनेबिलिटी कांग्रेस पार्टी के लिए ज़्यादा है डिस्ट्रिक्ट तो से आम आदमी पार्टी वो एक अच्छी पार्टी है मजबूत पार्टी है लेकिन अगर ये गठबंधन हो और डेमोक्रेसी जैसे चलती है विनेबलिटी की बात होनी चाहिए कि सीट कौन जीतेगी इस अलायंस के हिसाब से और अगर अलायंस में जो विनेबल पार्टी है कांग्रेस पार्टी है और मैं यही मानता हूँ कि गठबंधन अगर हो अलायंस हो दिल्ली में आप लोग सब जानते हैं आज अभी मीटिंग्स चल रही हैं और डिसीजन लेना लिया जाएगा बहुत जल्द और बहुत, बहुत जल्दी लिया जाएगा आज लिया जाएगा या कल तक लिया जाएगा और मैं मैं विनती करता हूँ मेरी बात ऑलरेडी हो रही है लेकिन मैं विनती करता चाहता हूँ हमारे हाईकमान को राहुल गांधी जी से मिसेस सोनिया गांधी जी से खरगे जी से वेणुगोपाल जी से हमारे मुकुल वासनिक जी से शक्ति भाई से उषा नायडू जी से कि इस गठबंधन में कांग्रेस पार्टी को रूज डिस्ट्रिक्ट से लड़ना इसका उम्मीदवार कौन होना चाहिए अगर कांग्रेस